હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે મંગળવાર, તારીખ છે 16-9-2025 અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો 3500 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. અત્યારે દોસ્તો વાત કરું ને તો ગ્રાઉન્ડમાં હરાજી ચાલુ છે, જોઈ શકો છો. હવે ગ્રાઉન્ડમાં અહીંયા વકલ ઉતર્યા છે એટલે અહીંયા હરાજી થાય. તો મિત્રો, આજના આપણે તાજા મજા બજાર ભાવ જોવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. આપણી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને જેમ બને એમ સપોર્ટ કરજો અને આ ચેનલ સાથે જોડાઈ જાઓ, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. નીચે લાલ કલરનું બટન દેખાતું હશે, બરોબર, તે ક્લિક કરો અને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો, જેથી કરીને જ્યારે પણ અમે હરાજીના વિડીયો મૂકી છે તો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો, આજના શું બજાર ભાવ છે, આજની કેવી બજાર છે, આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છીએ. વિડીયોને એન્ડ સુધી જોજો, સ્કીપ ન કરતા.
50 રૂપિયા ખાન 50 ને 51 જમા 151 51 રૂપિયા કનુભાઈ 151 ને 52 53 54 55 56 56 રૂપિયા 156 57 58 59 60 ખાન આપી દઉં. 160 ને ત્રણ વાર
હાલો, સારું છે ભાઈ. 160 રૂપિયા ભાવ આવે છે મિત્રો.
પૂરું છે ખાલી.
આયા બોલે તું ફરતું ધ્યાન રાખ, ત્યાં કારખાના વાળામાં જ નકરું બોકા વીરમાં.
90 51 આપણા
હાથ પકડાય તો શું કરે?
એક 101 1 રૂપિયો 102 2 રૂપિયા 102 3 4 5 5 રૂપિયા આખરી વાપડા 105 6 106 6 રૂપિયા 106 ને ત્રણ વાર આરતી.
માલ તો હારો છે ઈ.
હાલો ભાઈ
હાલો હાલો, 25 થેલી હાલો ભાઈ. ઉપર માલ હાલો ભાઈ.
25 ના કેટલા? 200 મેકો
કેટલા ને 51? 70 70.
200 200 મૂકો ભાઈ.
200 મેકો. તમે માલમાં શું ખબર પડે તમને યાર?
હા,
200 રૂપિયા આ યાર્ડમાં તોડી લેજે ભાઈ, કોઈ નો લે તો. 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 201 201 1 રૂપિયો 201 1 રૂપિયો 201 ને 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 18 19 20 21 22 25 21 30 230 30 રૂપિયા 230 30 રૂપિયા 230 230 ને 230 ભનુભાઈ આપી દો 230 ને ત્રણ વાર આરતી.
ઉપર માલ ચાલો ભાઈ. 300 ની ડુંગળી છે. હા, લીધી તો 300 ની છે. ઉપર માલ છે ભાઈ, હાલો ભાઈ, સારું છે.
230,
180 મેં કીધું
39 થેલી.
51 રૂપિયા મૂકો. 51 કાળુભાઈ ડિમાન્ડ આપો. હાલો એવું ડિમાન્ડ તો દે. 31 31 131 50 રૂપિયા 150 50 રૂપિયા 150 50 રૂપિયા ઘરે લીલા રાવના તો 150 50 રૂપિયા 150 50 ને 51 151 51 રૂપિયા 151 51 રૂપિયા 151 151 51 ને
કનુભાઈ સારું છે કનુભાઈ.
એમાં 52 53 54 55 56 56 રૂપિયા આપણા ખાન 156 56 રૂપિયા 156 ને નહીં આવે એમ. 156 56 રૂપિયા 156 56 ને દવા 156 ને 57 58 59 60 60 ને ત્રણ વાર સેલ્ફ
160 રૂપિયા ભાવ આવ્યો.
બે વ્યક્તિ ભાઈ બે એક એક ખાલી કરે એટલે ખબર પડે. હાલો ભાઈ, બે હરખું જ છે.
એક જ માલ.
હાલશે ને ભાઈ?
નો હાલે તો આપણે નોકું રાખીએ.
161 રૂપિયા મેકું. 61 રૂપિયા હું નહીં એવો ભાવ નથી.
ટોપ ક્વોલિટી.
61 રૂપિયા, 161, 61 રૂપિયા, 161 ને.
નો વકલ છે.
161, 61 રૂપિયા, 161, 62, 70,
170 છે, 63 નો વકલ છે.
ટોપ ક્વોલિટી છે બનુભાઈ.
71, 75, 76, 80,
80 છે. 81,
81, 82, 84 રૂપિયા.
સુપર માલ છે.
184, 85, 86, 87, 81, 89, 90, 90 રૂપિયા. 190, 90 રૂપિયા, 190.
સારું છે, ઉભા રહેજો.
ત્રણ વાર.
190 માં આવ્યો.
190 રૂપિયા ભાવ આવ્યો.
ઓલી પાંચ થેલી મૂકી દેજો પેલા ભારત.
37 થેલી.
એ પાંડે 37 થેલી હાલો ભાઈ.
161 મેકું કનુભાઈ, ડિમાન્ડ આપો.
ના, અંદર છે ગાડી જો સામે દેખાય રિક્ષાની બાજુમાં.
કેટલા મેકું? 21 રૂપિયા મેકું, 21. હાવ હેઠું આવું. 25, 40, 140, 40 રૂપિયા, 140, 40 રૂપિયા, 140, 40 ને 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 50 રૂપિયા, 150, 50 રૂપિયા, 150, 150, 50 રૂપિયા, 150, 150, 50 રૂપિયા, 51, 52, 53,
માલ છે ભાઈ કનુભાઈ.
મંગાવ્યો જ છે.
154, 55, 155, 55 ને
ઓનલાઈન ડિલિવરી નથી થતી, કેદુનો ઓર્ડર કરેલો. એમાં પેલા પૈસા માંગે, મેં કીધું પછી આપો.
બોલો છે.
ભલા આને 55 મેં કીધું જુગાભા.
હાચા હાચા મૂકી દે ને મૂકી દે. હા.
155. તમને હવે ડુંગળીમાં તમારું પૂરું થઈ ગયું લાગે. 155, 55 રૂપિયા, 155, 55 ને 56.
હે, થઈ ગયા.
હા.
ઉપર માલ છે ભાઈ, હાલો ભાઈ.
156, 57, 57 રૂપિયા વીજલ, 157, 58, 58, 59, 60, 61, 62, 63, 64, 64 ને 164, 64 રૂપિયા, 166, 66, 166, 66 ને
ભાઈ સારું છે. ઉપર માલ છે ભાઈ, ઉપર ભાઈ સારું છે.
ત્રણ વાર ગજેરા. 66.
166 રૂપિયા ભાવ આવ્યો છે.
200 મેં કીધું.
હાલો હાલો, 25 થેલી. 200 200 કરો એના ભાઈ.
200.
ઢલે ભાઈ ઢલે ઋત્વિક.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા છાપરી છે 200.
ઘડી કાકા ને બાપા. આગળ આગળ ઉભું રહી જવાય.
અહીંયા વિવા જાવ નહીં પણ.
201 1 રૂપિયો 200.
ઉપર માલ છે ભાઈ.
201 1 રૂપિયો 201 1 રૂપિયો 201 2 202 2 રૂપિયા 202 2 રૂપિયા કાળુભાઈ.
છે ભાઈ.
202 ને 3 4 204 આપો 204 ને 5 6 7 8 8 ને.
સારું છે ભાઈ.
208 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
આના
તમે આ બધું આ ભાઈ વિડીયો વાળા છે ને, જેદું આવે નાથી માર્કેટ
51 51 રૂપિયા 52 58 58 60 એમ તો 60 60 રૂપિયા 61 62 63 64 65 66 67 68 69 70 71 72 73 74 74 કાળુભાઈ 75 72 78.
હે ભાઈ, આવો તો ભલે આવે.
આપી દઉં ને, પણ આગળ તો તને ચાલુ ફોનમાં તો રાખ્યો તો યાર.
81
ફટાફટ ફોન કરાવ. એક જ મિનિટ એ ભાઈ, આપો ભાઈ.
85 85 85.
આ હુકવાર છે ભાઈ, સારું છે.
89 90 91 92
એક જ મિનિટ, એક જ મિનિટ. 200 કોનામાં?
200 રૂપિયા પૂરા ભાવ આવ્યો.
11 111 11 રૂપિયા 111 111 11 111 11 રૂપિયા 111 11 રૂપિયા 111 12 114 14 14 114 14 રૂપિયા 15 115 15 રૂપિયા 100.
ભાઈ નહીં વેચાય એમ ભાઈ બોલજો. બોલ કરો હાલો.
16 17 18 ભાઈ વિષ્ણુભાઈ વાર છે આમાં.
અમારે નહીં.
119.
નહીં વેચાય ભાઈ, બોલો ભાઈ. વેચાય નહીં ભાઈ.
20 20 21 એના બસ.
બોલો આરતી.
ખાન ક્યારની રાહ છે લેવાનો?
લખો ભાઈ
121 રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
30 થેલી.
સાહેબે પૂછ્યું.
કેટલી થેલી ભાઈ?
30 30.
આમ આ કોઈ બોલે ભાઈ, કેમેરામેન થોડા કામ કરે. હાલો ડિમાન્ડ.
કેમેરામેન.
ભાઈ ડિમાન્ડ 200 બારૈયા 80 80 રૂપિયા, 80 રૂપિયા, 80
હલો.
80 100 ને
81 કરો હાલો.
82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 200, 200, 1, 2, 3.
બરોબર સાહેબ.
આવી ડુંગળી નીકળશે એક તારે. 3, 203, 1, 2, 2.5 વાર, 4.
હાલો બારૈયા.
એ નથી બોલતા, ચિંતા કરો માં.
હાલો કાળુભાઈ.
4, 5, 6, 6, 6, 7, 8, 207 રૂપિયા બોલો ભાઈ.
લાવો. એક થેલી લાવો ને. કાળુભાઈ સારું છે કાળુભાઈ.
8, 8, 9, 9 રૂપિયા બોલો ભાઈ. 209 રૂપિયા, 9, 10, 10, 11, 11, 12, 212, 13, 213, 14, 15, 15.
કનુભાઈ સારું છે. 30 થેલી છે ભાઈ. કાળુભાઈ એક દારૂ આવશે કાળુભાઈ.
હા ભાઈ, નથી બોલવું ભાઈ. 15, 16, 216, 17, 17, 18, 19, 219, 1, 2, 2.5 વાર, 19 ને 20, 21,
હાલો સાસા ઉપર આવશે એક. 30 થેલી છે. સાસા સારું છે સાસા.
221, 221 ભાઈ, 221,
ઉભા રહો ભાઈ. સાસા સુપર છે સાસા, સારું છે. હાલો ને ભાઈ.
221, 21, 21, 22, 23, 23,
હાલે હાલે હાલે.
23, 23, 23, 23 ને હા.
223 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. લાંબી હરાજી હાલી.